નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલા જાગ ગામની નિવાસી શાળામાં અભ્યાસ કરતા 100થી વધુ વિદ્યાર્થીઓને એકાએક આંખે દેખાવાના પ્રોબ્લેમ ઊભો થયો હતો. બાળકોના આંખમાં પાણી આવવા, આંખ લાલ થઈ જવી, આ ઉપરાંત ઝાંખું દેખાવ અને ઓછું દેખાવાની તકલીફો ઊભી થઈ હતી, જેને લઈ તમામ વિદ્યાર્થીઓને સારવાર અર્થે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં 12 જેટલા વિદ્યાર્થીઓને ગંભીર અસર હોવાનું સામે આવ્યું છે. નિષ્ણાત ડોક્ટરની ટીમ દ્વારા વિઝન પ્રોબ્લેમના વિચિત્ર રોગચાળા બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી દેવામાં આવી છે. દહેગામ તાલુકામાં આવેલા જાગ ગામની જેબી દેસાઈ વિદ્યા મંદિરના શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આજે એકાએક આંખે ઓછું દેખાવાની તકલીફો થઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો હોસ્પિટલમાં સારવાર વિભાગમાં બાળ રોગ નિષ્ણાંત, ફિઝિશિયન તથા આંખ વિભાગના તબીબો દ્વારા આ તમામ બાળકોની સઘન સારવાર આપવામાં આવી રહી છે તથા રોગચાળાનું કારણ જાણવા માટે બ્લડ સહિતના સેમ્પલ પણ કલેક્ટ કરીને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. આજે સાંજે તમામ બાળકોને ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે તબક્કાવાર ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.